ડેમમાંથી પાણી છોડાતા ડિઝાસ્ટરના કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે. કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ઉકાઈ ડેમમાંથી એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં સતત મોનિટરિંગ કરવા સૂચના આપવામાં આવી છે. એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા ડિઝાસ્ટરના કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે. કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. તો દક્ષિણ ગુજરાત પર છેલ્લા બે દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. સુરત, નવસારી અને વલસાડમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં પણ વધારો નોંધાયો છે. સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. તો નવસારીમાં પણ સતત વરસાદના કારણે નદીની સપાટી વધી રહી છે. વલસાડમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે એકસો પચાસથી વધુ લોકોનું સ્થળાંતર કરવું પડ્યું હતું. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સુરતનું તંત્ર એલર્ટ મોડ પર છે અને લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.